અંકલેશ્વર : ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સ દ્વારા આજ રોજ વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીવાયએસપી સાહેબ શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અન્ય શાળાઓના સંચાલકો શ્રીઓ તેમજ આચાર્યશ્રીઓએ પણ હાજરી આપી કાર્યક્રમની ગરિમા વધારી હતી. આ ઉત્સવ થીમ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં ઓસિસ ઇન્ટરનેશનલ સ્કૂલ, તક્ષશિલા વિદ્યાલય અને ગ્લોરિયસ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને મહાભારત, છાવા અને નવદુર્ગા જેવી કૃતિઓ દ્વારા બાળકોમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃતતા આવે અને તેઓ પોતાના વારસાથી પરિચિત થાય તેવો એક અનોખો પ્રયાસ કર્યો છે. કાર્યક્રમ દરમિયાન ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના ડાયરેક્ટર શ્રી દીપેશભાઈ પડસાલા સાહેબ દ્વારા ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી આગામી બોર્ડની પરીક્ષાઓ માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સમગ્ર મહોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને અંતે આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.